નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, કેમ છો બધા? ખૂબ જ મજામાં હશો. હું Vijay Nakiya અને સ્વાગત કરું છું આપણી સરસ મજાની યુટ્યુબ ચેનલ પર. મિત્રો, અંગ્રેજી શીખવાની શરૂઆત કરીએ ને, આપણે એમ ટૂંકમાં વિચાર લીધું કે ભાઈ હવે અંગ્રેજી શીખવું જોશે, હવે અંગ્રેજી વગર ભેગા નહીં હોય એંગા, એવી આપણને થોડીક એવી ખબર પડવા માંડે એટલે આપણે શરૂઆત કરી દઈએ. અને હું દરેક લેક્ચરમાં કહું છું કે ભાઈ ગ્રામર છે એની ઉપર ફોકસ કરો, આની ઉપર ફોકસ કરો, બરોબર છે, કારણ કે આપણી માતૃભાષા નથી એટલા માટે થોડીક વધારે પ્રેક્ટિસ કરવી પડશે. પરંતુ ઘણી બધી વાર એવું હોય છે, ઘણા બધા એવા સેન્ટેન્સીસ હોય જેમાં ગ્રામરનો એનો યુઝ ન થતો હોય, તો એવા સેન્ટેન્સીસ આપણે કઈ રીતે બોલવા ભાઈ? અને પાછા રોજ એ સેન્ટેન્સ બોલાતા હોય, હે દરરોજ ડગલે ને પગલે. હું તમને આજે એવા સેન્ટેન્સીસનું લિસ્ટ લઈને આવ્યો છું કે જે વારંવાર બોલાતા હોય છે અને એ સેન્ટેન્સીસમાં આપણને તકલીફ પડતી હોય, પણ એ સેન્ટેન્સીસને આજે મિત્રો શીખી લીધા એટલે આજ પછી તમને કોઈ પણ પ્રકારની અંગ્રેજીમાં તકલીફ નહીં પડે, એ મારી જવાબદારી છે. ઓકે, તો આજનું આ લેક્ચર ખૂબ જ ઇમ્પોર્ટન્ટ રહેશે. એવા અગત્યના ટોપિક, અગત્યના ટૂંકમાં સેન્ટેન્સીસ, એક સેન્ટેન્સીસની જેવા બીજા ઘણા બધા સેન્ટેન્સીસ કઈ રીતે બનાવાય એ તમામ પ્રકારની માહિતી આજના લેક્ચરમાં આપવામાં આવશે. એટલે જ આજનો ટોપિક છે દરરોજ બોલાતા અંગ્રેજી વાક્યો. આ વાક્યોને ખાસ સમજી લેજો. આવા વાક્યોને રોજ પ્રેક્ટિસ કરવાની, પાકા નહીં કરવાના, ગોખવાના નહીં સાહેબ. શું પ્રેક્ટિસ કરવાની, રોજે આવા સેન્ટેન્સીસને બોલો તમે, જેથી તમને ઘણું બધું ઇમ્પ્રુવમેન્ટ આવશે. આ વાક્યો શીખી લ્યો, અંગ્રેજીમાં ક્યારેય તકલીફ નહીં પડે, એ જવાબદારી આપણી છે. રેડી? ગેરંટી સાથે તમને કહું છું, આ વીડિયો તમને ખૂબ જ ઇમ્પોર્ટન્ટ થશે, તમારા માટે ઇમ્પોર્ટન્ટ છે અને રહેવાનો છે. તો શરૂઆત કરીએ આજના લેક્ચરની. એની પહેલાં મસ્ત રીતે એક વખત વિડીયોને લાઇક કરી દેજો. ચેનલમાં નવા છો તો સબસ્ક્રાઇબ કરવાનું બાકી રહી ગયું હોય તો સબસ્ક્રાઇબનું બટન પણ દબાવી દેજો. અને મિત્રો, શેર કરતા મજા આવતી હોય તો શેર કરવાનું પણ ભૂલતા નહીં, એક પુણ્યનું કામ છે તો કરી દેજો. ઓકે, શરૂઆત કરી દઈએ. રેડી છો? લાઈક કરી દીધી છે? ઓકે, શરૂઆત કરીએ. સૌથી પહેલા હવે અમુક એવા શબ્દો સાહેબ શીખી લ્યો કે ઘણીવાર આપણે કોઈ વ્યક્તિને મળીએ શરૂઆતમાં ત્યારે એને શું કહેવાનું, શરૂઆત કરવાની થાય હેલો. કેનાથી શરૂઆત કરવાની? Hello sir, hello madam, good morning madam, આનાથી શરૂઆત કરવાની. તો નમસ્તે એનો મતલબ થશે. ગુડ મોર્નિંગ સુપ્રભાત, ગુડ ઇવનિંગ શુભ સાંજ, ગુડ આફ્ટરનૂન એક રહી ગયું, ગુડ આફ્ટરનૂન એટલે શુભ બપોર આપણે દેશી ભાષામાં કહીએ. ગુડ બાય કહેવું હોય તો કે આવજો. પછી પ્લીઝ એટલે કે મહેરબાની કરીને આપણે કોઈને please give me your pen, please give me your book, please listen to me, મને મહેરબાની કરીને સાંભળો, તો પ્લીઝ શબ્દ છે. જો નાના નાના શબ્દો ઘણા બધા ઉપયોગી હોય છે. યસ હા, નો ના, મે બી કદાચ. જો આ મે બી શબ્દનો ઉપયોગ તમે ઘણી બધી વાર સાંભળ્યો હશે ઘણી બધી જગ્યાએ. Maybe yes, maybe no, maybe yes, maybe maybe I I will come, maybe કદાચ હું આવીશ, મે બી મે બી. રેડી? તો મે બી એટલે કદાચ. કોંગ્રેચ્યુલેશન્સ એટલે અભિનંદન થશે, આ વસ્તુ ખ્યાલ રાખવાની. હેપી બર્થડે, જન્મદિવસની જ્યારે શુભકામના આપવી હોય ત્યારે હેપી બર્થડેથી તમે આપી શકો. નો પ્રોબ્લેમ, કોઈ વાંધો નહીં એવું આપણે કહેતા હોઈએ છીએ. Thank you, આભાર.
સોરી તો માફ કરજો. એક્સક્યુઝ મી, એક્સક્યુઝ મી એટલે પણ માફ કરજો. હવે આ એક્સક્યુઝ મી શબ્દને સમજી લ્યો સાહેબ. તમારે અંગ્રેજીમાં કોઈ વ્યક્તિ સામે જો એક્સક્યુઝ મી શબ્દ ખરેખર પ્રોપરલી યુઝ ક્યારે થાય? માની લ્યો કે કોઈ બે વ્યક્તિ વાતચીત કરે છે અને એની વાતચીતમાં જઈને તમારે ઇન્ટરફિયર કરવો છે. પહેલાં તો એક મેનર શીખી લેવાય, હંમેશાની માટે યાદ રાખજો કે જ્યારે કોઈ બે વ્યક્તિ વાત કરતા હોય, આપણાથી મોટા વ્યક્તિઓ, તો ત્યારે જઈને સીધું ઘૂસે, આ કા સાહેબ લે, એમ કોઈ દી કરાય નહીં. એ બેડ મેનર્સ કહેવાય. ગુડ મેનર્સ શું? પહેલાં જો તમારી એનું કામ છે કોઈ બેમાંથી એકનું અને તમારે ઇમ્પોર્ટન્ટ કામ છે કે ભાઈ એની વાત પૂરી થાય એ પહેલાં જ મારે કહેવું પડશે, તો તમે જઈને કહી શકો એક્સક્યુઝ મી સર, અથવા તો એક્સક્યુઝ મી મેડમ, અથવા તો excuse me brother, excuse me, જે કાંઈ પણ તમે કે એક્સક્યુઝ મી એટલે માફ કરજો, મારી એક વાત સાંભળી લ્યો ને, તો એમ કરીને તમારે વાત મૂકવાની. રેડી? આ એક આ કહેવાય આદર દર્શાવતો શબ્દ છે સાહેબ આ શબ્દ ઘણી બધી વાર. પછી બીજી વાત કઈ રીતે વપરાય? માની લો તમે કોઈ વ્યક્તિ સાથે જ વાતચીત કરો છો અને તમારામાં ફોન આવે, તો ત્યારે વાતચીત મૂકી એની કઈ વાત ચાલુ વાતે હા બોલને શું કામ હતું એમ ન કરાય સાહેબ. સામે તમારાથી મોટા વ્યક્તિ વાત કરે છે અને ફોન આવે છે અને તમારે એમની સાથે વાત કરવી જ પડે એમ છે, એક્સક્યુઝ મી એક મિનિટ હો, હા હું વાત કરી લઉં. એક્સક્યુઝ મી શબ્દનો ઉપયોગ આવી બધી રીતે કોઈ વાતને અટકાવવા, કોઈ વાતને અટકાવીને બીજી વાત ચાલુ કરવા માટે એક્સક્યુઝ મીનો ઉપયોગ કરજો સાહેબ, બહુ સારું લાગશે સામેવાળા વ્યક્તિને. ચાલો હવે જો એ બધા શબ્દોનો આપણે ઉપયોગ કરીએ વાક્યમાં ઘણા બધા. માફ કરજો બાથરૂમ ક્યાં છે? એટલે માફ કરજો બાથરૂમ ક્યાં, એટલે એનો મતલબ એવો ન હોય માફ કરજો, પણ અહીંયા તો આપણે માફ કરજો એવી રીતે નહીં. કોઈ કામ કરે છે કોઈ વ્યક્તિ, excuse me sir where is bathroom, excuse me sir where is your hotel, excuse me sir where is your car, તો આ રીતે પૂછવા માટે excuse me where is the bathroom, ક્યાં છે બાથરૂમ. બીજું તમે કેમ છો તો કે how are you. કોઈને પૂછવું હોય તમે કેમ છો તો કે how are you. બીજું છે તમારું નામ શું છે, what is your name. હવે આમાંથી તમે ઘણા બધા વાક્યો બનાવી શકો. What is your father name, what is your brother name, what is your sister name, હે what is his brother name, તો એનું નામ શું છે, what is his brother name, તેના પપ્પાનું નામ શું છે, એના માટે આ વાપરી શકાય. What is this, આ શું છે? માની લ્યો કે તમારે અહીંયા એમ કેવું આ શું હતું, તો અહીંયા વોઝ મૂકી દો સાહેબ. What was that, હે what was that, એ શું હતું, આ રીતે કહી શકો. તમે ક્યાંથી છો તો કે વેર are you from. કોઈ વ્યક્તિને પૂછવું કે તમે ક્યાંથી છો ભાઈ, તો વેર are you from. તમારી ઉંમર કેટલી છે? કોઈ પણ વ્યક્તિને ઉંમર પૂછવા માટે સાહેબ how old are you. How old એટલે તમારી ઉંમર કેટલી છે. How old એટલે કાંઈ જૂનું ન થાય, તમે કેટલા જૂના છો એમ નહીં. અહીંયા how old are you નો મતલબ થશે તમારી ઉંમર કેટલી છે. આપણે એમ કેવું તમારા પપ્પાની ઉંમર કેટલી છે, how old are How old is your father? How old is your father? How old is your brother? How old is your mother? આ રીતે સેન્ટેન્સ કહી શકો. કોઈ વ્યક્તિને કોઈ શીતલની ઉંમર કેટલી છે, તો how old is Sheetal? How old is Vijay? How old is જે કાંઈ પણ છે. રેડી? ચલો, એના પછી how much does it cost? તેની કિંમત કેટલી છે? માની લ્યો કે કોઈ હોટલમાં ગયા, કોઈ પણ જગ્યાએ ગયા અને તમારે કેવું છે કે એની કિંમત કેટલી છે, તો તમે કહી શકો how much does it cost? Ready? ચલો, એના પછી અથવા તો બીજી રીત શું છે કે કિંમત શું છે, What's the price? એ રીતે તમે કહી શકો What's the price અથવા તો what is the price? Ready? ચલો, તમે શું કરવા માંગો છો? What do you want to do? તમે શું કરવા માંગો છો, તો what do you want to do? તમારો દિવસ કેવો રહ્યો? આવું પૂછવું હોય કે ભાઈ, તમારો આજનો દિવસ કેવો રહ્યો? How was your day? How was એટલે કે હતો, કેવો રહ્યો એના મતલબ How was your day? તમે આને અંગ્રેજીમાં કેવી રીતે કહો છો? તો how do you say this in English? તમે આને અંગ્રેજીમાં કેવી રીતે કહો છો? તો તમે કહી શકો how do you say this in English? ચલો, તે અહીંથી કેટલું દૂર છે? How far is it from here? How far is it from here? અહીંયાથી કેટલું દૂર છે? How ફારનો મતલબ થાય કેટલું દૂર. What is what time is it? જો સમય શું થયો છે, તો what time is it? કેટલા વાગ્યા છે એનો મતલબ, બરોબર છે? ચલો, એના પછી બીજી રીતે શું છે? What's the time? સમય શું થયો છે? What's the time? પછી છે આજે કઈ તારીખ છે? તો What's the date today? શું યાદ રાખજો, આ બધું આપણે બોલીએ છીએ કે નહીં? હે, મેં તમને કીધું હતું ને, What's the date today? ચલો, રેડી? ચલો, એના પછી વાઈફાઈનો પાસવર્ડ શું છે? આવું આપણે બહુ જરૂર પડે. What's the WiFi password? What's the WiFi password? સૌથી નજીકનું એટીએમ ક્યાં છે? તો where is the nearest A T M? Nearest એટલે નજીકનું. Ready? Where is the nearest A T M એટલે નજીકનું એટીએમ ક્યાં છે? નજીકની હોસ્પિટલ ક્યાં છે? તો કે where is the nearest hospital? સાહેબ, એક વાર આ તમારે જે નજીકનું કાંઈ પણ પૂછવું હોય એ તમે કહી શકો. જો સૌથી નજીકની પોસ્ટ ઓફિસ ક્યાં છે? તો where is the nearest post office? Simple વસ્તુ, ખાલી જગ્યા બદલાવાની છે. Where is the nearest, where is the nearest. ચલો, પછી લખ્યું છે What's the weather like today? શું વાતાવરણ છે આજે? આજે વાતાવરણ શું છે બહારનું તમે જોયા હો તો તો એના મતલબ તમે પ્રશ્ન પૂછી કે what the weather like today? એના પછી આવતીકાલ માટે હવામાનની આગાહી શું છે? હે ભાઈ, વરસાદ પડવાનો છે, શું છે, કેવું વાતાવરણ રહેવાનું છે? તો what's the weather forecast for tomorrow? What's the weather forecast for tomorrow? ચલો, એની પછી એક થોડીક એવી ઇન્ફોર્મેશન આપી દઉં કે જે આ બધા વાક્યોની પ્રેક્ટિસ, આવી અઢળક વાક્યોની પ્રેક્ટિસ, તમામ પ્રકારનું ગ્રામર, એકદમ ઝીરો લેવલથી spoken English શીખવું હોય, એકદમ બેઝિકથી પ્રેક્ટિસ કરવી છે, તો એના માટેની આપણી આ એપ્લિકેશન છે Vijay Nakiya ગુરુ ઓફ ગુજ્જુ નામની. તો એપ્લિકેશન ડાઉનલોડ કરજો.
એપ્લિકેશન ઉપર તમને બારસો નવ્વાણું વાળો એક કોર્સ દેખાશો, તો એક વર્ષનો કોર્સ છે. દર બુધવારે સાહેબ એક લાઈવ લેક્ચર એપ્લિકેશન ઉપરથી આવશે. એકદમ બેઝિકથી કોર્સની શરૂઆત થયેલ છે. રીડિંગ, લિસનિંગ, રાઇટિંગ અને સ્પીકિંગ તમામ પ્રકારની વાતો એમાં આવી જશે. સ્પોકનના તમામ વિડીયો રેકોર્ડેડ ફોર્મમાં, વોટ્સઅપ સપોર્ટ, બધું મટીરિયલ પીડીએફ ફોર્મમાં આવી જશે. તો મિત્રો, ખાસ આ જે ટૂંકમાં કોર્સ છે એ તમને એકદમ બેઝિકથી કડકડાટ અંગ્રેજી બોલતા કરી દેશે, એ અમારી જવાબદારી છે. વધુ ઇન્ફોર્મેશન માટે તમે અહીંયા નંબર આપેલા છે, એ નંબરનો કોન્ટેક્ટ કરી શકો છો. તો મિત્રો, રાહ શેની જોઈ રહ્યા છો? અત્યારે જ Vijay Nakiya ગુરુ ઓફ ગુજ્જુ નામની એપ્લિકેશન ડાઉનલોડ કરી લેજો. ઓકે, નેક્સ્ટ, તમારો ફોન નંબર શું છે? What is your phone number? What is your dial number? જે કાંઈ પણ છે. તો what is your phone number? જો, વોટ્સનો મતલબ what is, what ઇઝનું short form છે, બીજું કાંઈ નથી. What's your phone number advance લેવલનું છે. What is your phone number? What is your mobile number? તમારું સરનામું શું છે? તો કે what is your address અથવા what's your address, બંને રીતે બોલી શકો. તમારું ઈમેલ સરનામું શું છે? તો ઈમેલ એડ્રેસ શું છે? તો what is your email address? આજે કયો દિવસ છે? What day is it today? What day is it today? તમને મનગમતો ખોરાક શું છે? What's your favourite food? હે, what's your favourite food અથવા what is your favourite food? ચલો, તમારો મનપસંદ રંગ કયો છે? What's your favourite colour? તમારો મનપસંદ કલર કયો? What is your favourite colour? What is your favourite food? What is your favourite T-shirt? What is your favourite T-shirt? તમને which which is your favourite T-shirt એમ આવે. <laughs> ચલો, તમારું મનપસંદ પુસ્તક કયું છે? What's your favourite book? તમારી મનપસંદ મૂવી કઈ છે? What's your favourite movie? ચલો, એના પછી તમારો મનપસંદ ટીવી શો કયો છે? તો કે what's your favourite T V show? તો તમારે કોઈ પણ પ્રકારનો પ્રશ્ન કોઈને પૂછવો છે તો તમે આ પ્રકારે પૂછી શકો: what's your, what's your, what's your અથવા તો what is your, what is your mobile number? હા, એવી રીતના. ચલો, તમારું મનપસંદ રજા માટેનું સ્થળ કયું છે? What is your favourite holiday destination? Holiday ડેસ્ટિનેશનનો મતલબ રજા માટેનું સ્થળ, ડેસ્ટિનેશન એટલે સ્થળ. તમારું મનપસંદ ગયું ગીત કયું છે? તો what's your favourite song? હે, what's your favourite song? તમારો મનપસંદ શોખ કયો છે? તો what's your favourite hobby? What's your favourite hobby? What is your favourite hobby? તમારી મનપસંદ રમત કઈ છે? What is your favourite sport? આવડે કે નહીં સાહેબ? ગમે એને ગમે એ પ્રશ્ન પૂછો. What is your mobile number એ કહી દીધું. What is your favourite sport? What is your favourite colour? What is your favourite game? What is your, ચલો, આ રીતે તમે કોઈ પણ જવાબ આપી શકો. આ જગ્યાનું નામ શું છે? What is the name of the place? So what is the name of this place? હું ટેક્સી ક્યાંથી શોધી શકું? Where can I find a taxi? Where can I find a taxi? હું ક્યાંથી ટિકિટ ખરીદી શકું? Where can I buy a ticket? Where can I buy a ticket? હું ટ્રેન સ્ટેશન પર કેવી રીતે પહોંચી શકું?
બરોબર છે? તો how do I get, how do I get એટલે હું કેવી રીતે પહોંચી શકું, કેવી રીતે મેળવી શકું, ટુ the train station. એના પછી હું બસ સ્ટેશન કેવી રીતે પહોંચી શકું? જો કઈ રીતે પહોંચી શકું એના માટેના સેન્ટેન્સીસ આવ્યા. તો how do I get to the bus station, how do I get, બરોબર, how do I reach, એ રીતે પણ તમે બોલી શકો. હું સિમ કાર્ડ ક્યાંથી ખરીદી શકું? Where can I buy a SIM card, where can I buy apples, where can I buy mobile, where can I buy a fan, where can I buy camera. શહેરના કેન્દ્રમાં જવાની શ્રેષ્ઠ રીત કઈ છે? What is the best way to get to the city center? Simple વસ્તુ છે, કાંઈ અઘરું છે નહીં. એરપોર્ટ પર જવાની શ્રેષ્ઠ રીત કઈ છે? એટલે શ્રેષ્ઠ રીત મતલબ કઈ, કયો રસ્તો સારો છે એમ, એનો મતલબ એમ થાય. તો what is the best way, way એટલે રસ્તો, to get the airport. Ready? ચાલો, એના ડોલર માટે વિનિમય દર શું છે? તો વિનિમય દર એટલે કે એક્સચેન્જ, અહીંયા આનું શુદ્ધ ગુજરાતી કરેલું છે. એટલે ટૂંકમાં માની લો ડોલરમાંથી રૂપિયા ફેરવવા હોય તો એનો દર શું છે, એના પૈસા કેટલા થાય? તો what's the exchange rate of dollars. Ready? ડોલરમાંથી પૈસા ફેરવવા હોય તો એના માટેનો શું રેટ છે એમ કે છે. રેસ્ટોરન્ટ રેસ્ટોરન્ટ કયા સમયે ખુલે છે અથવા તો બંધ થાય છે? તો what time does the restaurant open અથવા તો close. What's the menu for today? What's the menu for today? આજનું મેન્યુ શું છે? આજનું મેન્યુ શું છે? તો આ રીતે તમે સેન્ટેન્સ બોલી શકો. મિત્રો, જેટલા પણ સેન્ટેન્સીસ શીખા, આવા નવા હજારો સેન્ટેન્સીસની પ્રેક્ટિસ તેમજ એકદમ બેઝિકથી અંગ્રેજી આપણી આ એપ્લિકેશન છે Vijay Nakiya ગુરુ ઓફ ગુજ્જુ નામની, ડાઉનલોડ કરી લેજો સાહેબ, ખૂબ જ અગત્યની એપ્લિકેશન છે, તો અત્યારે ડાઉનલોડ કરી લેજો. એક વર્ષનો કોર્સ આવશે, ફક્ત બારસો નવ્વાણું રૂપિયાની પ્રાઇસ છે. દર બુધવારે લાઈવ લેક્ચર, બેઝિકથી શરૂઆત, રીડિંગ, લિસનિંગ, રાઇટિંગ અને સ્પીકિંગ, સ્પોકનના તમામ વિડીયો રેકોર્ડેડ ફોર્મમાં, વોટ્સઅપ સપોર્ટ, બધી વસ્તુઓ તમને અહીં મળી જશે. વધારે ઇન્ફોર્મેશન માટે તમે આ નંબરનો કોન્ટેક્ટ કરી શકો છો, તો કરી લેજો. સાથે સાથે તમે આપણી ટેલિગ્રામ ચેનલને નથી જોઈન કરી તો કરી લેજો, કારણ કે આપણે આની ઘણી બધી ફ્રી પીડીએફ્સ ને બધી વસ્તુઓ છે આપણે ટેલિગ્રામ ચેનલ ઉપર પ્રોવાઈડ કરીએ છીએ. તો Vijay Nakiya ગુરુ ઓફ ગુજ્જુ નામની જે ટેલિગ્રામ ચેનલ છે એને પણ ફોલો કરી દેજો. અને સાથે સાથે મિત્રો, Instagram account Vijay Nakiya English Guru, એની પર પણ તમે ફોલો કરી દેજો. ચાર લાખ અઢાર હજાર પ્લસ વિદ્યાર્થીઓ ત્યાં જોડાઈ ગયા છે. ત્યાં પણ અવનવી રીલ્સો મૂકી અને તમારું અંગ્રેજી છે એ સારા લેવલનું કરાવવામાં આવે છે. સાથે સાથે WhatsApp Channel નીચે ડિસ્ક્રિપ્શનમાં લિંક છે, અથવા તો આપણો જે નંબર છે મિત્રો, એ નંબર કયા? સત્તાણું બે બોતેર બાણું ત્રણ બાણું આ નંબર ઉપર મેસેજ કરશો ને હાય, એટલે તરત જ તમને વોટ્સઅપ ચેનલની લિંક આવશે. લિંક ઉપર ક્લિક કરી ઉપર ફોલોનું બટન દબાવી દેજો, ત્યાંથી તમને એ બધી વસ્તુઓ મળી જશે. તો મિત્રો, કેવો લાગ્યો વિડીયો એ જરાક તમે કોમેન્ટ બોક્સમાં મને જણાવી શકો છો. અને સાથે મિત્રો, આ જેટલા પણ વાક્યો આપ્યા એની જોરદાર પ્રેક્ટિસ કરતા રહેજો, રોજે બોલતા રહેજો, જેથી અંગ્રેજી આવડી જશે. સાહેબ, કીડીને ટાંગા જેવું છે, હું તો તમને એટલું જ કહું છું, તો આવડી જશે. સતત ને સતત મહેનત કરતા રહેજો. જાતા જતા એક વખત વિડીયોને લાઇકનું બટન દબાવતા રહેજો. ચેનલમાં નવા છો તો સબસ્ક્રાઇબનું બટન પણ અવશ્ય દબાવી દેજો મિત્રો, અને તમારા મિત્રોને શેર કરવાનું ભૂલતા નહીં. નવા લેક્ચરમાં ફરી પાછા મળીશું, ત્યાં સુધી આવજો, બાય બાય, ટાટા.